રાજ્યમાં થયેલી અતિવૃષ્ટિ તથા માવઠાના કારણે ખેતીને ભારે નુકસાન પહોંચ્યું છે, જેના કારણે ખેડૂતો પાયમાલ બન્યા છે. ખેડૂતોની સતત રજૂઆતો બાદ સરકારે કૃષિ સહાય પેકેજની જાહેરાત કરી છે. તેના અનુસંધાને પાટણ જિલ્લાના 4 તાલુકાના અંદાજિત 80,000 ખેડૂતોનો સર્વે પૂર્ણ થયા બાદ અસરગ્રસ્ત ખેડૂતો પાસેથી ઓનલાઈન ફોર્મ ભરવાની પ્રક્રિયા ચાલી રહી છે. આ દરમિયાન રાજ્યના કેટલાક ગામડાઓમાંથી એવી ફરિયાદો સામે આવી રહી છે કે વિલેજ કોમ્પ્યુટર એન્ટ્રી ઓપરેટર જે વીસી ખેડૂતો પાસેથી ઓનલાઈન ફોર્મની એન્ટ્રી માટે 100 રૂપિયા ઉઘરાવી રહ્યા છે. સહાય મેળવવા માટે સંઘર્ષ કરી રહેલા ખેડૂતો પાસેથી આ રીતે રકમ લેવી યોગ્ય નહીં કહેવાય, જેવા આક્ષેપો સામે આવતા સમી તાલુકાના ખેડૂતો આક્રોશિત બન્યા છે. સમી તાલુકામાં રિયાલિટી ચેક દરમિયાન અનેક ખેડૂતો વીસી સામે આક્રોશપૂર્વક રજૂઆતો કરી. કેટલાક ખેડૂતો તો ખુલ્લેઆમ તેમના કડવા અનુભવ જણાવીને આક્ષેપો કર્યા. નામજોગ વીસી ખેડૂતને સંકટની ઘડીએ મદદ કરવા બદલે આર્થિક રીતે પીડિત કરી રહ્યા છે. આ અસરગ્રસ્ત ખેડૂતોએ જણાવ્યું કે તેઓ સહાય માટે ફોર્મ ભરવા જાય ત્યારે વીસી દ્વારા નક્કી 100 રૂપિયા વસૂલવામાં આવી રહ્યા છે, જ્યારે સરકાર તરફથી આવી કોઈ વસૂલી અંગે સૂચના નથી. ખેડૂતો આ બાબતમાં તંત્ર તાત્કાલિક દખલ કરી યોગ્ય પગલાં લેવાની માંગણી કરી રહ્યા છે.
આ જે પાક સહાયની ફોર્મ ભરવાના હતા, કોણે પૈસા લેતા અમારા પાસેથી?
વીસીએ લીધા.
કેટલા રૂપિયા લીધા?
100 100 રૂપિયા.
શું કોણ વીસી કોણ હતો?
વીસી વરિયાર સરપંચનો છોકરો અને રમેશો.
કયા સરપંચ? રમેશ.
હા,
હા, કેટલા જણના હવે લીધા છે?
100 100 રૂપિયા.
100 રૂપિયા લીધા.
આખા ગામના 100 100 રૂપિયા લીધા.
પણ એ તો ના પાડે છે.
ઈ તો ના પાડે, આવે ને કેવા ગામમાં આવે તો ખબર પડે, એમને એમ તો ના પડે.
એમ શું નામ તમારું?
નાનું બેન.
ઓકે, બીજું
નામ વિનોદભાઈ અર્જણભાઈ ઠાકોર, ગામ બાબરી. અને ફોર્મ ભર્યા ગોશનાથ ઓફિસ છે એ રોડ બધા ગામના બાબરીના ફોર્મ ભરવા જતા હતા, તો હું એમના હારે ગયો તો હું ઉતાવળમાં હતો.
વીસી
તે ભાઈએ મને કીધું મને કે તમારું કામ થઈ જશે, 100 રૂપિયા આલો અને ફોર્મ આપી દો, પછી જરૂર પડશે તો તમને બોલાવશું. હવે ભાઈનું નામ આવડતું નહીં. આપણે રહેવાસી, હું હાથો છું, ગામ મારું બાબરી છે, એટલે ત્યાંથી આવ્યો. એટલે આઈને કોઈને આપણે એટલા બધા ઓળખતા નથી કોણ છે વીસી, કોણ છે ઓલો ભાઈ.
100 100 રૂપિયા લીધા.
ક્યાં ગોચનાથમાં કઈ જગ્યાએ આપે?
ગોશનાથ હાઈવે ઉપર
હાઈવે ઉપર દુકાન હે.
દુકાન છે, રોડ ઉપર જ, સ્ટેશન ઉપર.
કોની દુકાન છે?
હવે એટલી બધી કંઈ માહિતી નહીં.
ઈ આ પણ ગામના ઈ રમેશ ના સરપંચનો છોકરો ઈ વીસી.
ઓકે, સારું.
પ્રહલાદ ઠાકોર, Divyang News, રાધનપુર, પાટણ.